Bharuch જિલ્લાના અંકલેશ્વરના પાનોલી વિસ્તારમાં પોલીસ દ્વારા ગેરકાયદેસર પશુ પરિવહન સામે મોટી કાર્યવાહી કરવામાં આવી હતી. પાનોલી પોલીસ સ્ટેશનની ટીમે નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ સન્માન હોટલના કમ્પાઉન્ડમાંથી 4 ટ્રક અને કન્ટેનર ઝડપી પાડ્યા હતા, જેમાં 80 જેટલી ભેંસો અને એક પાડો અત્યંત ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં મળી આવ્યા હતા. પોલીસને પેટ્રોલિંગ દરમિયાન વિશ્વસનીય બાતમી મળી હતી કે અંકલેશ્વરથી સુરત તરફ જતા માર્ગ પર ગેરકાયદેસર રીતે પશુઓનું પરિવહન કરવામાં આવી રહ્યું છે. બાતમીના આધારે પાનોલી પોલીસની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને પંચોની હાજરીમાં 4 વાહનોની તપાસ હાથ ધરી હતી. પોલીસ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું હતું કે આ પશુઓને ગેરકાયદેસર કતલખાને લઈ જવાના ઈરાદે પરિવહન કરવામાં આવી રહ્યા હતા. પોલીસે 4 વાહનો સહિત કુલ રૂપિયા 40.60 લાખની મિલકત જપ્ત કરી છે. આ સાથે તમામ પશુઓને સલામત રીતે પાંજરાપોળ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો બીજી તરફ પોલીસે ટ્રક ચાલક અને ક્લીનરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કમ્પાઉન્ડમાં અલગ અલગ આ ચાર કન્ટેનરો એના પાર્કિંગમાં ઉભેલા હતા, જે મને બાતમીદાર થકી જાણવા મળતા મેં તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી પોલીસને બોલાવી અને ચારે ચાર કન્ટેનર અને ટ્રક બતાવી કે આ નંબરની ટ્રક છે અને આમાં આટલા આટલા પશુ ભરેલા છે. પોલીસ કંટ્રોલથી પીસીઆર આવી અને તાત્કાલિક તમામ ગાડીઓને ચેક કરી એમાંથી અલગ અલગ ચારે ટ્રક કન્ટેનરોની અંદર જે ડ્રાઈવર ક્લીનરો હતા એમાંથી 3થી 4 જણા ભાગી ગયા છે પોલીસોને અમને જોઈને, અને 3 વ્યક્તિ ડ્રાઈવર અને મજૂર એ સ્થળ પર મળી આવેલા અને ત્યારબાદ પોલીસ દ્વારા ચારે ચાર વાહનને પાનોલી પોલીસ સ્ટેશન ખાતે લઈ આવ્યા છે. હવે કાયદેસરની ફરિયાદ આપીએ છીએ અને આગળની વધુ તપાસ પાનોલી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દેસાઈ મેડમ કરેલી છે.